हमारा फोन को भी पानी में डुबकी लगा के साफ कर देला पूरी तरह से।
ભરાય છે ને ત્યારે તો જોવાનો એક નંબર નજારો આવે, કેટલી મજા આવે. આના ઘરે મૂકીને
ભાગી ભાગી મને ભાગવું છે, જોયું આમ જો. હેલો યુટ્યુબ હેલી મહાદેવને જય માતાજી. કેમ છો બધા? મજા મજામાં થશો? તો નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને કેમ છો તમે બધા મજામાં? કોમેન્ટ કરીને એક ફેરી કોમેન્ટ કરી કાઢજો છે. કેમ કે ઘોડી જો આવી રીતના ઘોડી લઈને ઊભા છે. કેમ કે આપણે ભાઈ તમને તો ખબર જ હશે. અને આ જો આમાં આમ જો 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 એ ધરાક જોવે છે. આ જરા આ ધરાકનો આ જો આ ધરાકનો ભૂરખો છે ને, આ જો
આમ જો આપણે જરાક ખાવાની છે, કારણ કે આનો તો પગ ભાંગેલો છે એટલે કે જરાક તો ખાય જ નહીં, એટલે જરાક
જો ધરાક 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 ખાવા મળી ને એટલે એને મોઢામાં આમ એકલા આમ જો તમને દેખાતું હશે.
આમ જુઓ તમે કેટલી મીઠી મીઠી ખાટી દરાક છે.
આ ધરાક આવીને ત્યારની ધરાકમાં મોઢામાં ક્યારે હવે ખાટી ખાટી ક્યાં મારે આમ નખરા નહીં કરવાના, નખરા કર્યા એટલે પછી ખબર છે ને પીસડા કરી એટલે.
અલગ એવું એમાં એવું છે કે આનું ઘરે પૈડા પૈડા કઈ બહાર નીકળાતું નથી. મારે તો બધે જવાનું થાય એટલે મને તો મજા આવે ફરવાની બધા. આનો મગજ થોડોક છટકી ગયો છે, કોઈ ખોટું નહીં લગાડતા.
કુછ ભી આ મારો લુક જો તમે
એકદમ શું કહેવાય બાવો.
કોમેન્ટ કરીને આ લુક કેનું છે? આ જો વાળ જો વાળ કપાવા જવા હતા પણ કઈ ગાડી આપણીથી હવે હાલે નહીં, અને આ લઈને ગાડી લઈને વહી જાય છે.
આ જો વાળ, જો વાળ.
જો આમ.
હમણાં હું જાવ જ છું, તમને બતાવીશ બધું ત્યાંનું લોકેશન કેટલું મસ્ત મસ્ત. કારણ કે આપણે જવાનું છે જો આજ kantola તોડવા જવાનું છે, પાછું આના માટે સ્પેશિયલ દૂધ લેવા જવાનું છે તાજું તાજું.
હમ
અને ત્યાં એક ત્યાં બોર તળાવ છે, હું તમને બતાવીશ.
હમ તમે બોલતા ન જોઈને બતાવશે.
તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આપણે
હવે થોડાક દી અમારા પગને પછી સારો થઈ જાય, પછી મસ્ત મસ્ત વ્લોગ આવશે.
ત્યાં એક બહુ મસ્ત મહેલ છે ને એ હું બતાવીશ. હવે કાન તમારા નહીં ફૂટી જાય. હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો, આપણે ભાગીએ આના ઘરે મૂકીને.
ભાગી ભાગી મને ભાગવું છે, જોયું આમ જોયું.
મોઢું હકનું રાખો ને.
હમ હાલો તો એ જાય છે.
તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે ક્યાં પહોંચી ગયા છે તમને ખબર છે?
क्या क्या पता मुझसे पूछ।
આપણે કહેતા હતા ને આપણે જવાનું છે બોર તળાવ, તો આપણે પહોંચી ગયા. જો આ બોર તળાવનો નજારો કેટલું મસ્ત છે. અને આ સામે દેખાય ને આવડું આ આવડું આ છે ને રાજા રાણીનો મહેલ છે એમ કે કહેવામાં આવે જૂનો. એ છે ને બહુ જૂનો રાજા રાણીનો મહેલ છે એવું છે ને. આ બોર તળાવ આપણે જ્યાં અત્યારે ઊભા છે ને એ જો વરસાદમાં ફૂલ વરસાદ આવ્યો ને ભાવનગરમાં, એટલે આમ ઉપરના વિસ્તારમાં તો આખું ભરાય છે પાણીનું. એટલે અહીંયા છે ને આપણે જ્યાં આવડા જગ્યાએ, એટલે અત્યારે આપણે અહીંયા ઊભા છે ને અહીંયા ઊભું રહેવાની જગ્યા જ ન મળે એટલે છે ને. અને પાણી છે ને આ મોલી સાઈડથી આવે, આ સામેની સાઈડ બતાય ને અહીંયા એક ઓલું છે, અહીંયાથી પાણી આવે. અને જ્યારે ફૂલ ભરાય છે ને ત્યારે તો જોવાનો એક નંબર નજારો આવે, કેટલી મજા આવે. અને અહીંયા જો અહીંયા બગલા જો તમે જો કેમ તરે છે એકદમ મસ્ત, એને બહુ મજા આવતી હશે હો તરવાની. આપણે એના રંગમાં ભંગ નો ડલાય. હવે આપણે દૂધ લેવા જઈએ મારા મામાના ઘરે, ત્યાં kantola ને એવું બધું વીણશું ને પછી જાશું આપણે ઘરે. તો આ કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો, આપણે જઈએ આપણા મામાના ઘરે. એકદમ કેવી મસ્ત ગામડા સ્ટાઇલની ફીલ આવે જો તે.
અને આ રસ્તો એવો મસ્ત છે ને, એટલે આપણી ગાડી આપણે આમ વ્લોગ બનાવતા બનાવતા કેમ અકાર્યું એમ થાય. આમ જો આ વ્લોગ બનાવવા રહીશ ને તો હું હેઠે પડીશ એવું મને લાગે છે, એટલે હું છે ને વ્લોગ અત્યારે થોડીક વાર બંધ કરી દઈશ. તો અહીંયા ગારો તો એટલો બધો છે, અને અહીંયા આવીને એટલે આપણને એમ થાય કે આપણે ગામડામાં પોગી ગયા એવી ફીલ આવે. હાલો તો હવે આપણે ભાગી, નકર આઈના નાઈના ઊભા રહી જશું. હાલો તો આપણે આગળ મળીએ. આપણે પોગી ગયા આપણા મામાના ઘરે. અને હવે આ ડેલો, ગાડી આવી ગઈ પણ કોઈ ડેલો ખોલશે નહીં. ખોલશે કોઈ? કોઈ ન ખોલે, આપણે અહીંથી જ ખોલવા પડે. તો હાલો આપણે અંદર જઈએ. જો આપણે મામાના ઘર પોગી ગયા ને આવીને એટલે સીધી આપણને આ દેખાય. જો આ કેવી મસ્ત છે, પણ હામું નથી જોતી.
पतली गली से निकल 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 निकल।
હાય કહી દે બધાને, હાય. સબસ્ક્રાઇબ ચેનલ કરી નાખજો એમ કહી દે, લાઈક શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી નાખજો એમ કહી દે. ટાટા. આગે આગે ભાગે છે આપણીથી એવું છે. હાલો હવે આપણે જઈએ આમ kantola તોડવા. આપણે વાડીમાં પોગી ગયા છે, વચ્ચે કંટોલાનો વેલા, kantola તોડવા ને કંટોલું જોયું અહીંયા, અહીંયા જોયું કંટોલું. આ દેખાય તમને?
नहीं।
આવી ગયું કે? હા જોયું અહીંયા. એલા એ જો આગળ વી ગયું. એમાં એવું થશે હું તોડતી હોય ને હું તમને બતાવવા જાય ને તો મારથી કંટોલું તૂટશે જ નહીં. આપણે જો આ બે તોડ્યા છે, આ બે kantola તોડ્યા. હવે તોડી લઈને પછી તમને ભેગા કરીને પછી બતાવી. તો આપણે આ વાડી આવ્યા ને તો અહીંથી છે ને બોટ તળાવ બતાવી તમને બતાવો. પહેલા આપણે આગળ બોટ તળાવ ગયા હતા એ તો તમને ખબર જ હશે. જો અહીંથી નહીં બતાવી બોટ તળાવ. વાડી હાવ છે ને બોટ તળાવના કાંઠે જ છે. અહીંયા જો થોડુંક થોડુંક બતાય, બહુ બતાવશે ને. અને અહીંયા ત્યાં જો, અહીંયા જો તમે ભેંસું ગારામાં નાય છે. ભેંસને ગારામાં નાવાની મજા આવે એટલે એ ગારામાં નાય. ને હવે આપણે આગળ જઈ. અહીંયા આપણે તોડ્યા છે થોડા kantola તોડ્યા છે અને થોડીક તોડી છે વાસેટીની ભાજી. કાંઈ kantola કાંઈ મળતા નથી, બહુ ગોતવા પડે તારે માન માન થોડાક મળે એવું બધું છે. અને આમ જો આપણે અત્યારે ક્યાં છે, ક્યાં આટા મારી આવામાં આવામાં આટા મારી છે અત્યારે આપણે. હમણાં હું તમને બતાવું બધું કે આપણે કેટલી ભાજી તોડીને કેટલા kantola તોડ્યા. બંને વાડીમાં આટા મારતા મારતા એક વસ્તુ મળી, એ લેવા જાય છે. એ જો અહીંયા લાલ ટેટા કેવું મસ્ત આમ જો. આ કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો આને શું કહેવાય. હવે આને આપણે તોડી લઈએ. જો તોડી લીધું. અને છે ને ખાવાની બહુ મજા આવે એવું હોય. હવે પછી ખાશું આપણે આને, કેવું લાગે એમ જોશું. કા આને શું કહેવાય? આને શું કહેવાય?
એ તો મને આવડે પણ નામ
આને શું કહેવાય બધા કોમેન્ટ કરજો, ભૂલાઈ ગયું મને નામ. ઘણી બધી જગ્યાએ રેખડા અને કેટલી જગ્યાએ kantola વીણા, પણ આપણને ખાલી કેટલું મળ્યું ખબર? થોડીક અમથી મળી ભાજી ને થોડાક અમથા મળ્યા kantola. જો તમને બતાવું, જો એટલી ભાજી મળીને એટલા kantola મળ્યા. અને આપણા ઘરે છે ને થોડા kantola પડ્યા છે, તો આપણે બધાને મિક્સ કરીને બનાવવાનું છે આજે શાક કંટોલાનું. હાલો તો હવે આપણે જઈએ આપણા ઘરે. બધે બહુ રેખડા કાંટામાં ને બાવળિયામાં ને બધી જગ્યાએ. તો મિત્રો જો આપણે ઘરે પોગી ગયા, બહુ વાર લાગી કારણ કે કેટલી બધી વાર આપણે આખી વાડી માટા માર્યા પછી આપણને kantola જેડા ને કેટલા જેડા જોવાય લઈને આવ્યા આપણે. આ એટલા kantola જેડા અને આ એટલી છે વાસેટીની ભાજી. એ બહુ જ તે મોંઘા મોંઘી ભાજી છે. હવે આપણે એટલી એમથી તો એટલી એમથી પણ બનાવવાની છે, કેવી બને એ પછી તમે જોજો, એનો સ્વાદ લેવાનો છે આપણે, કેવી બને કેવી નહીં એમ. ક્યાં
મેં મેં પેલી ફેરી જોઈ દેખાય તો. હા, વાસટીની ભાજી કહેવાય.
અરે હા,
હા, હેમાં થાય? વેલામાં થાય કે હેમાં થાય?
આપણે ઓલો ખડ જેવા વેલા ન હોય, દિલ જેવા પાંદડા વાળા,
હા, જોવો તો મેં પેલી ફેરી જોઈ હો વાસોટીની ભાજી. પાંદડા શાક કેવું થતું હોય કોને ખબર. અને એટલા kantola છે એમ ને, kantola એટલા જ વીણ્યા.
એ કેટલું કેટલું ગોયતું તારે એટલું જડ્યું, તમે એટલા જ વીણા એમ કોમાં.
મારો પગ નથી હારો, નકર હું kantola ઢેગલા ઢેગલા કરી ખબર
क्या बात कर रहे हैं?
હવે જાવ ને,
હું જાઉં ને હવે. આ જો વાસોટીની ભાજીનું શાક બનાવવાનું હોય કે પછી
ભાજી હોય ભાજી, શાક ન હોય.
એટલાનું કેટલું શાક બનશે
એ જેટલી બનવી એટલી.
એવું છે એમને બનાવો બીજું હું તો.
हमारे यहाँ पे बहुत बारिश हो रही है और यहाँ पे हमारे को तालाब भरा गया है। देखो ये तालाब भरा गया है। आप सबको नहाना हो तो आ जाना हमारे अगाशी ऊपर। और बारिश तो इतनी हो रही है कि रुकी नहीं रही है, रुकी नहीं रही है, बार बार ये कितनी हो रही है, रुकने का नाम ही नहीं रह रही है। देखो देखो आपको सबको दिखा रहा हूँ, देखो कितनी बारिश हो रही है, बढ़िया बारिश हो रही है। देखो ये कुछ कुछ दिखाई नहीं दे रहे, सब कुछ अंधा अंधा हो गया है।
बादल बादल लगता है बादल ने नशा कर लिया,
और तुम क्या बोलने वाले हो?
लग रहा है कि बादल ने नशा कर लिया है आज तो। <laughs>
नहीं, हमारा फोन को भी पानी में डुबकी लगा के साफ कर देला पूरी तरह से। और मैं एक पग, एक पैर से हो, खड़ा होके होके वीडियो बना रहा हूँ। देखो मेरे से खड़ा ही नहीं रहा हो रहा है और मैं वीडियो बना रहा हूँ। बढ़िया मस्त तो आ रहा है बारिश।
सब देखो देखो बारिश रुकने का नाम नहीं रही ने वीडियो हम यहाँ पे पूरा कर रहे हैं ना, वीडियो बहुत बड़ा हो जाएगा क्या।
हाँ, अगर आपको जो हमारा आज का ये वीडियो पसंद आए तो हमारी चैनल को लाइक शेयर एंड सब्सक्राइब कर देना। अब मिलेंगे दूसरे व्लॉग में।
दूसरे व्लॉग में। महादेव बाबा।